સરકારને ખબર જ નથી કે હોસ્પિટલમાં શું ચાલે છે. આ શબ્દ છે હાસ્ય કલાકાર hakabha_gadhviના. તેમણે Rajkot સિવિલ હોસ્પિટલમાં ચાલતી લાલિયાવાડીની પોલ ખોલી નાખી છે. સાથે જ તેમણે કહ્યું કે અહીંયા ડોક્ટર લુખ્ખાની જેમ વર્તે છે. જો મારી જોડે આવું થતું હોય તો સામાન્ય માણસ સાથે શું થતું હશે? આ અંગે તેમણે સરકારને ધ્યાન દોર્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું Jayant dafda. Rajkot civil hospital જે અવારનવાર વિવાદમાં આવતી હોય છે, ત્યારે ફરી એકવાર Rajkot civil hospital વિવાદમાં આવી છે અને સિવિલ હોસ્પિટલની પોલ ખોલી છે હાસ્ય કલાકાર hakabha_gadhviએ. તેમણે સોશિયલ મીડિયામાં એક વિડીયો શેર કર્યો છે અને તેમાં તેમણે સરકારને અપીલ કરી રહ્યા છે કે અહીંયાનું તંત્ર અને ડૉક્ટર કોઈને ગાંઠતા નથી. hakabha_gadhvi વિડીયોમાં કહે છે કે અત્યાર સુધીનો સૌથી ખરાબ અનુભવ થયો છે Rajkot સિવિલ હોસ્પિટલનો. તેમના એક બેન રાજકોટથી હળવદ ચાલતા મંદિરે દર્શન કરવા જતા હતા, તે દરમિયાન અકસ્માત થયો અને તેથી તેમને મોરબી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં પ્રાથમિક સારવાર આપી અને 1-2 કલાક બગાડ્યા પછી રાજકોટ હોસ્પિટલ લઈ જવાની સલાહ આપી. જ્યારે Rajkot civil hospital લઈ ગયા ત્યારે hakabha_gadhvi સાથે કેવું વર્તન થયું તેમના જ મોઢે સાંભળો.
હું તમને કહેવા આવ્યો છું, મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બન્યા, એક સારો અને ખરાબ. સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જીવનમાં બન્યો આ 15 દિવસમાં, 12થી 15 દિવસ થયા. અને ખરાબ અનુભવ મને બન્યો civil hospital રાજકોટ. મારા બેન છે, ગરીબ માણસ છે, ગૌશાળામાં નોકરી કરે છે, આખું પરિવાર. અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જતા હતા હળવદ માતાજી દર્શન કરવા માટે. અને વચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે 5 વાગે, 5થી 6, 5:30માં ઉડાડી દીધા ગાડીવાળાએ. અને ગાડીવાળો વહી ગયો અને હેમરેજ થઈ ગયું, બેભાન થઈ ગયા હતા. અમે લઈ ગયા સીધા, એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં. એટલે એ કીધું કે અહીંયા નહીં, તમે Rajkot સિવિલમાં લઈ જાઓ ફટાફટ. અહીંયા કલાક 2 કલાક અહીંયા બગડ્યા, ટાંકા બાકા લીધા, લોહી નીકળી ગયું હતું જાજુ એવું. પછી સીધા સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા. હું અહીંયા પગી ગયો. પણ સાહેબ, એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. સાહેબ, 5 કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું. 5 કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ 10-12 જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, એ ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી. કે કીધું ભાઈ હું hakabha_gadhvi છું, કલાકાર છું, તું મારે આવું વર્તન, ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થતું છે અહીંયા? હું એ વિચાર કરું છું, નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલાં લો. કોઈ નહીં, 5 કલાકે સીટી સ્કેન થયું, 3 કલાકે તો ડૉક્ટર આવે છે, ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને એ 3 કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની, જેની માટે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં. અને એટલું બેકાર સર્વિસ છે. મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો, સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી, બિલકુલ માન નથી રાખ્યું, કોઈ ધ્યાન આપ્યું નહીં. મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ, પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો, 12થી 15 દિવસ થયા છે. હું તારીખ એવું હોય છે તો આપી દઈશ તમને. સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું, આપ એક ચોક્કસ Rajkot સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો, દર્દીને તમારી હાલત શું છે અહીંયા આગળ. કોઈ ધ્યાન ના આપતું એમ. સરકાર દવા આપે છે, સરકાર સુવિધા આપે છે, પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં. આ મને કડવામાં કડવો અનુભવ થયો છે. એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો, મેં કીધું હાલો મારી પાસે 5 રૂપિયા છે, હું મદદ કરી શકીશ મારી બેનને, હું પ્રાઇવેટમાં લઈ જઈશ. પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં? એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં? આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં. આપ ચોક્કસ આનું ધ્યાન આપજો. પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે, ગરીબ માણસને મને પહેલી વાર દયા આવી. મેં તો આ લોકો હકાભા નામ છે એટલી ઓળખાણ છે, છતાંય મારું કામ ન થયું, તો નાના માણસ થતું શું છે? એટલે ચોક્કસ સરકારને કહું છું, આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો. આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે. સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે, પણ સામે કામ કરવાવાળા હોય છે ને, કોઈ ડૉક્ટર હાજર નહોતા, એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા. આપ કેમેરામાં જોઈ શકો છો, મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક 2-2.5 કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે. એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝવાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો. civil hospital Rajkot એ નાક કહેવાય આપણે ગુજરાતનું. civil hospital રાજકોટની civil hospital છે, ગુજરાતનું નાક છે, એ નાક કપાવવાની વાતો છે. આ તો ભાઈ નાના માણસો મળે છે, એકવાર ચોક્કસ ધ્યાન દેજો. આ તો હું જોયો તો મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે. મારી બેન જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી હતી, એ તો મારી દયા છે બચી છે. હજી મારા બેનને ભાનમાં નથી આવ્યા. હજી આપ મારા બેનનું ઇન્ટરવ્યૂ લઈ શકો છો. અત્યારે મારા બેન ઘરે જ છે, નળી નાખી છે. નાના માણસો એટલે પછી જાજો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન શકે. પણ હું વોકહાર્ટ હોસ્પિટલ છે અહીંયા ગયો હતો, ત્યાં પણ મારા એ બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું 35-40 હજારનું. એ લોકોએ મેં કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટર નહીં સારા, ઓછા પૈસા લીધા, અડધા પૈસામાં દવા કરી દીધી. વોકાર્ડવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી હું સ્ટર્લિંગમાં લઈ ગયો, વધુ બીમાર હતા એટલે, પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકાર્ડમાંથી. એથી વિશેષ મહેતા સાહેબ કરીને છે, રૂપેશભાઈ મહેતા સ્ટર્લિંગમાં, એમને મેં વાત કરી, મેં કીધું સાહેબ નાના માણસો છે એ દાખલ કરી દો, કોઈ બિલ લીધું નથી.
Hakabha Gadhvi એ કહ્યું કે સરકાર પૂરું ધ્યાન આપે છે, પરંતુ હોસ્પિટલવાળા કોઈ ધ્યાન આપતા નથી. સરકાર દવા આપે છે, પરંતુ હોસ્પિટલવાળા દવા નથી આપતા. પ્રાઇવેટ હોસ્પિટલ કરતાં સારી સુવિધા સિવિલ હોસ્પિટલમાં છે, પરંતુ કોઈ ધ્યાન નથી આપતું. 5 કલાક બાદ સીટી સ્કેન કરવામાં આવ્યું અને 5 કલાકમાં કોઈ માણસ મરી પણ જાય. જ્યારે તેમણે ડૉક્ટરને કહ્યું કે દર્દી સિરિયસ છે, થોડી ઉતાવળ કરો, તો ડૉક્ટરે એવી રીતે વાત કરી જાણે કે કોઈ લુખ્ખો વાત કરી રહ્યો હોય. Hakabha Gadhvi એ કહ્યું કે હું કલાકાર છું, છતાં જો મારી જોડે આવું થતું હોય તો સામાન્ય માણસની શું હાલત થતી હશે? 3 કલાકે તો હોસ્પિટલમાં ડૉક્ટર આવે છે તેવો તેમણે આક્ષેપ કર્યો છે. સાથે જ સરકારને વિનંતી કરતા હકાભાએ કહ્યું છે કે તમારો કોઈ માણસને અહીંયા મોકલીને તપાસ કરાવો કે ડૉક્ટર કેવું વર્તન કરે છે.
હકાભાએ તો ત્યાં સુધી કહ્યું કે આ મામલે એક મંત્રી જોડે ફોન પણ કરાવ્યો, પરંતુ ડોક્ટરે મંત્રીનું પણ ના સાંભળ્યું. આખરે સુવિધા ન મળતા તેમણે દર્દીને પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ બધા દર્દીઓ પ્રાઇવેટમાં જાય તેવી તેમની સગવડ નથી હોતી. જો હવે hakabha_gadhvi જાણીતા કલાકાર છે અને છતાં પણ તેમની સાથે આવું વર્તન થાય, મંત્રી સાથે વાત કરાવે છતાં ડૉક્ટર સાંભળે નહીં, તો ખરેખર તમારા અને મારા જેવા લોકો જાય તો તેની હાલત શું થતી હશે તેની આપણે કલ્પના જ કરી શકીએ છીએ. હકાભા ગઢવીએ જે પ્રકારે આરોપ લગાવ્યા છે તે પ્રમાણે દર્દીની તો પછી, પરંતુ પહેલાં સરકારે આ સિવિલ હોસ્પિટલની દવા કરવાની જરૂર છે. આ સ્ટોરી અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવા સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી લો, સાથે જ બેલ આઇકોન પણ દબાવી લેજો, જેથી સમાચારના તમામ અપડેટ તમારા સુધી પહોંચતા રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.